નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. સક્ષમ અધિકારી તથા ખાતેદારોની પરવાનગી લીધા વિના કારઠ ગામે સંયુક્ત માલિકીની 30 ગુંઠા જમીન વેચાણ રાખતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ. ઝાલોદ તાલુકાના કારઠ ગામે ખડસોડ ફળિયામાં કોઈ પણ સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તથા અન્ય ખાતેદારોની મંજૂરી લીધા વિના સંયુક્ત માલિકીની જમીનમાંથી 30 ગુંઠા જમીન એક ખાતેદાર પાસેથી બારોબાર વેચાણ રાખી તે જમીનમાં પાક્કું ધાબાવાળું બે માળનું મકાન, મંદિર તથા બોર બનાવી જમીન પચાવી પાડી હોવાની એક ફરિયાદ લીંબડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
નવરા શક્તિએ 22 ખાતેદારો છે, એમાંથી કોઈની સંમતિ લીધા વગર કાંતિ સમજીને 52(4) વાળી જમીનનો સ્ટેમ્પ બનાવી વેચ્યો. 3 વર્ષ થઈ ગયા અને જમીન 68(1) વાળી પસાવી પાડી. એમાં મંદિર, બે માળનું પાકું મકાન, પછી પાણી પીવા માટેનો બોર બનાવેલો છે અને છતાં બી અમારી જાણ બહાર કરેલો છે કોઈની સંમતિ વગર અને અમને ખેડવા કે ખેતી કરવા દેતા નથી. અમે જઈએ તો મારી જાનથી મારી નાખવાની ધમકી આપે છે એ લોકો.
કોણે વેચ્યું હતું વગર સંમતિએ?
કાંતિભાઈ.
કાંતિભાઈ.
હા, કાંતિભાઈ એવું કહે છે કે તમને જાનથી મારી નાખીશ અને તમારે કોઈ ગામમાં, કોઈ ઘરે કે કુટુંબમાં બી બેસવાનું નહીં. જમીન આ મેં વેચતી લીધી છે, તેમાં તમારો કોઈ હક કે અધિકાર નથી. જે હવે તમારે અહીંયા આવીને પગ મૂકવાનો નહીં, એવી રીતે અમને ધાક ધમકી આપે છે અને રસ્તે આવતા જતા બી રોકે છે.
ક્યારે વેચાય હતી જમીન?
3 વર્ષ થયા. આ તારીખ કઈ છે?
3 વર્ષ પહેલા હવાલમાં.
2022ની અંદર.
2022. હવે શું માંગ કરી રહ્યા છો તમે?
તે પછી અમે ખબર પડતા અમને અરજી આપી આપણે પ્રાંત સાહેબને. પ્રાંત સાહેબે કેસ ચલાવ્યો, પછી કલેક્ટરમાં ગયા, ત્યાંથી સાહેબે હુકમ આપ્યો, તો બી 2-3 મહિના થઈ ગયા કે એક મહિનાની અંદર મકાન ખાલી કરવાનું, તો એને ખાલી નહીં કર્યું કે મને કલેક્ટર સાહેબ કે બીજા કોઈ કરી શકવાના નથી કહીશું, જો હું કરીશ તે ચાલશે એમ કરીને ધામ ધમકી આપી અને તે બદલ અમે ફરિયાદ નોંધાવી લીંબડી પોલીસ સ્ટેશનમાં.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ નારજીભાઈ ડામોર.
પ્રાપ્ત વિગત અનુસાર ઝાલોદ તાલુકાના કારઠ ગામના ખડસોડ ફળિયામાં રહેતા 70 વર્ષીય જયંતિભાઈ નારજીભાઈ ડામોરની કારઠ ખડસોડ ફળિયામાં આવેલ સંયુક્ત માલિકીની ખાતા નંબર 365, રેસ નંબર 68, ઓબ્લિક એ વાળી જમીનમાંથી 30 ગુઠા જેટલી જમીન 73 એ નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની હોવા છતાં સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તેમજ જયંતિભાઈ નારજીભાઈ ડામોરની સંયુક્ત માલિકીની હોવા છતાં તે તે માલિકીની જમીનના બધા ખાતેદારોની કોઈ પણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર તે પૈકીના એક ખાતેદાર નુરાભાઈ શકજીભાઈ ડામોર પાસેથી કારઠ ગામના ખરસોટ ફળિયામાં રહેતા કાંતિભાઈ સોમજીભાઈ ડામોરે વેચાણ રાખી જયંતિભાઈ ડામોર કે જયંતિભાઈ ડામોરના છોકરાઓને તે જમીનમાં ખેતી કામ કરવા નહીં દઈએ, તે જમીન ઉપર પાકું ધાબાવાળું બે માળનું મકાન અને તેની બાજુમાં મંદિર તથા પાણીનો બોર પણ બનાવી દઈ જમીન પચાવી પાડી હતી. આ સંબંધે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા જયંતિભાઈ નારજીભાઈ ડામોરે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા લીંબડી પોલીસે આ સંદર્ભે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાંતિભાઈ સોમજીભાઈ ડામોર વિરુદ્ધ ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ 2020ની કલમ 3, 4, 5 ગ મુજબ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આજે સાહેબ, લેન્ડ ગ્રેબિંગની અમે ફરિયાદ કર્યા પછી પોલીસ અધિકારી ડીએસપી સાહેબ સ્થળ તપાસ કરી, એમને આવીને પછી કાંતિ સમજીભાઈને અંદર કર્યા પછી એમના છોકરા સવારે બીજે દિવસ આવીને, અમારો બાપો ભલે અંદર રહેશે પણ અમારો બાપો ના છૂટશે, તમે ના સમાધિ આપો, તમે ના અમને જમીન આપો ત્યાં સુધી તમને અમે મારી નાખશું, પણ આ જમીન કોઈ પણ જાતે અમે છોડવા મંજૂર નથી, અમે ના છોડીએ એવું કહે છે અમને.
ક્યારે આપી હતી ધમકી?
એમના બાપાને અંદર કર્યો તેના પછી બીજે દિવસે ઉઠીને સવારમાં ઘરે આવીને મારે નાખવાની ધમકી આપી ગયા છે. અમે નથી છોડવાના જમીન, તમારીથી થાય એ કરી લો, કોઈ તમારા પોલીસ હોય તો મારા બાપાને લઈ ગયા શું કરી લેશે એવું કહેશે. અમે હું રૂપિયાવાળા રૂપિયાથી કરી લઈશ એવું કહેશે. બધા અધિકારીઓ મારા હાથમાં છે એવું કહેતા હતા.
હવે શું માંગ કરી રહ્યા છો તમે? તમારી શું માંગ છે?
અમારે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જ્યાં સુધી આ જમીનનો ખુલ્લી ના થાય, આમનો નિકાલ ના થાય ત્યાં સુધી એ લોકોને જામીન ના મળવો જોઈએ, એ લોકો છૂટવા ના જોઈએ અંદરથી.
તમારું નામ?
અનિલભાઈ જયંતિભાઈ ડામોર.
જો કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા પોલીસ દ્વારા કાંતિભાઈને અટકાયત કરતા કાંતિભાઈના પુત્ર દ્વારા જયંતિભાઈ અને તેમના પુત્રને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હોવાનું પણ જયંતિભાઈના પુત્ર અનિલભાઈ ડામોર દ્વારા જણાવવામાં આવ્યું છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.